ઓમ શ્રી પરમાત્મને નમઃ. આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ ધાર્મિક, એમાં આપ સૌ ગીતા પ્રેમી સાધકોનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે સાંભળશું શ્રીમદ ભગવદ્ ગીતા અધ્યાય બીજો, સાંખ્ય યોગ, શ્લોક ક્રમાંક 59. વિષયા વિનિવર્તન્તે નિરાહારસ્ય દેહિનઃ રસવર્જં રસોપ્યસ્ય પરમ દૃષ્ટ્વા નિવર્તતે. અર્થ જાણી લઈએ. શ્રી ભગવાન કહે છે, ઇન્દ્રિયો દ્વારા વિષયોને ગ્રહણ ન કરનાર પુરુષનાય માત્ર વિષયો તો નિવૃત્ત થઈ જાય છે, પરંતુ એમના પ્રત્યેની આસક્તિ નિવૃત્તિ થતી નથી. જ્યારે આ સ્થિતપ્રજ્ઞ પુરુષની તો આસક્તિ પણ પરમાત્માનો સાક્ષાત્કાર કરીને નિવૃત્ત થઈ જાય છે. અર્થાત પરમાત્માનો સાક્ષાત્કાર થવાને લીધે એની સંસાર પ્રત્યે લેશ માત્ર પણ આસક્તિ રહેતી નથી. શ્રી રામસુખદાસજી સાધક સંજીવનીમાં વર્ણન કરે છે, નિરાહારસ્ય એટલે કે નિરાહારી. તો એવું કહે છે કે મનુષ્ય નિરાહારી બે રીતે થાય છે. એક તો પોતાની ઈચ્છાથી ભોજનનો ત્યાગ કરી દેવો અથવા બીમારી આવવાથી ભોજનનો ત્યાગ થઈ જવો, અને બીજું કે સઘળા વિષયોનો ત્યાગ કરીને એકાંતમાં બેસવું, અર્થાત ઇન્દ્રિયોને વિષયોથી હટાવી લેવી. અહીં ઇન્દ્રિયોને વિષયોથી હટાવવાવાળા સાધકને માટે જ નિરાહારસ્ય પદ આપવામાં આવ્યું છે. રોગીના મનમાં આ વાત રહે છે કે શું કરું, મારે તો આ બધું ખાવું છે પણ ખવાતું નથી, પચતું નથી, એમાં મારી પરવશતા છે. પરંતુ જ્યારે હું સારો થઈ જઈશ ને ત્યારે શરીરમાં શક્તિ આવી જશે, ત્યારે હું આ બધું જ જમી શકીશ. આ રીતે એના અંતરમાં રસબુદ્ધિ રહે છે. એવી જ રીતે ઇન્દ્રિયોને વિષયોથી હટાવતા વિષયો તો નિવૃત્ત થઈ જાય છે, પણ સાધકની અંદર વિષયો પ્રત્યે જે રસબુદ્ધિ અને સુખબુદ્ધિ રહેલ છે તે જલ્દી નિવૃત્ત થતી નથી. જેમનો સ્વાભાવિક રીતે જ વિષયોમાં રાગ નથી અને જેઓ તીવ્ર વૈરાગ્યવાન છે તેવા સાધકોની રસબુદ્ધિ સાધના અવસ્થામાં જ નિવૃત્ત થઈ જાય છે, પરંતુ તેઓ તીવ્ર વૈરાગ્ય વિના જ વિચારપૂર્વક સાધનામાં લાગી ગયા છે, તેવા જ સાધકોને માટે આ કહેવામાં આવ્યું છે કે વિષયોનો ત્યાગ કરી દેવા છતાં પણ તેમની રસબુદ્ધિ નિવૃત્ત થતી નથી. પછી આગળ છે રસોપ્યસ્ય પરમ દૃષ્ટવા નિવર્તતે. તો આ સ્થિત પ્રજ્ઞની રસબુદ્ધિ પરમાત્માનો અનુભવ થઈ જવાથી નિવૃત્ત થઈ જાય છે. રસબુદ્ધિ નિવૃત્ત થવાથી તે સ્થિતપ્રજ્ઞ થઈ જાય છે. આ નિયમ નથી, પરંતુ સ્થિતપ્રજ્ઞ થવાથી તેની રસવાળી બુદ્ધિ નાશ પામે છે, આ નિયમ છે. અહીં સાધક સંજીવનીમાં શ્રી રામસુખદાસજી વર્ણવે છે કે નિષ્કામ ભાવ આવી જવાથી અથવા નિષ્કામ થવાનો ઉદ્દેશ્ય થવાથી રસવાળી બુદ્ધિ એટલે કે આપણી રસની ઇન્દ્રિય તે રહેતી નથી, પરંતુ પરમાત્માનો અનુભવ થવાથી રસના ઇન્દ્રિય સર્વથા નિવૃત્ત થઈ જાય છે. જ્યાં સુધી અંતઃકરણમાં સહેજ પણ ભોગોની સત્તા અને મહત્ત્વ રહે છે, ભોગોમાં રસ વૃત્તિ રહે છે, ત્યાં સુધી પરમાત્માનો અલૌકિક રસ પ્રગટ થતો નથી. પરમાત્માના અલૌકિક રસની વાત તો ક્યાં છે? પરમાત્માની પ્રાપ્તિ કરવી છે આવો નિશ્ચય પણ થતો નથી. જ્યારે નાશવાન રસની નિવૃત્તિ થશે ત્યારે જ અવિનાશી રસ એટલે કે શ્રી હરિનો રસ જાગૃત થઈ જાય છે અને એ જ અખંડ રસ કહેવામાં આવ્યો છે. કર્મયોગ, જ્ઞાનયોગ તથા ભક્તિયોગ આ ત્રણ સાધનોથી નાશવાન રસની નિવૃત્તિ થઈ જાય છે. જેમ જેમ કર્મયોગમાં સેવાનો રસ, જ્ઞાનયોગમાં તત્વના અનુભવનો રસ અને ભક્તિયોગમાં પ્રેમનો રસ મળવા લાગે છે, તેમ તેમ નાશવાન રસ આપમેળે છૂટવા માંડે છે. ત્યારે સાધના રૂપી રસ આપમેળે આવી જાય છે અને એનો અનુભવ ત્યારે થાય છે જ્યારે આપણે સાધનામાં લાગી પડીએ છીએ. અંતરાત્મા એ રસ પીને તૃપ્ત થઈ જાય છે, પછી એ આત્માને બીજા કોઈ રસની જરૂર પડતી નથી.
શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ. જય શ્રી કૃષ્ણ શરણમ મમ. શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ. જય શ્રી કૃષ્ણ શરણમ મમ. જય શ્રી કૃષ્ણ.